એમપીના ખંડવામાં દુર્ઘટના, ટ્રેક્ટર ટ્રોલી તળાવમાં ખાબકતા 11ના મોત. મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં દુર્ગા વિસર્જન દરમિયાન એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. શ્રદ્ધાળુઓથી ભરેલી ટ્રેક્ટર ટ્રોલી તળાવમાં ખાબકતા પલટી જતા 11 લોકોના મોત થયા છે, જેમાં 8 બાળકીઓનો સમાવેશ થાય છે. પ્રાથમિક માહિતી મુજબ, ટ્રોલીમાં 20થી 25 જેટલા લોકો સવાર હતા અને અન્ય લોકો ડૂબ્યા હોવાની આશંકા છે. ઘટના બાદ બચાવ કામગીરી ચાલુ છે. છત્તીસગઢ, બીજાપુરમાં 103 નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું, જેમાં 80 પુરુષો અને 23 મહિલાઓનો સમાવેશ થાય છે. રાહુલ ગાંધી કોલંબિયામાં બોલ્યા, આરએસએસ અને ભાજપની વિચારધારામાં કાયરતા છે. આ લોકો નબળાને મારી શકે છે. વિદેશ મંત્રી કહે છે કે ચીન આપણાથી વધારે શક્તિશાળી છે, તો તેની સાથે કેવી રીતે લડી શકાય? કરાચીનો રસ્તો સર ક્રીકથી પસાર થાય છે, પાકિસ્તાનનું ભૂગોળ બદલી નાખીશું, રાજનાથ સિંહની ચેતવણી. રક્ષામંત્રી રાજનાથ સિંહે પાકિસ્તાનને સિરક્રીક વિસ્તારમાં કોઈપણ દુઃસાહસ ન કરવાની ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે ભારતે સરહદ વિવાદ ઉકેલવાના પ્રયાસો કર્યા છે, પરંતુ પાકિસ્તાનની નિયત સારી નથી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સિંધુ ભવન રોડ પર આવેલા ખાદી ઇન્ડિયાના યુનિટ ઓમ ખાદીમાંથી પણ સ્વદેશીના પ્રતીક સમાન ખાદીની ખરીદી કરીને વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના ધ્યેયને સાકાર કરવાની દિશામાં પોતાનું યોગદાન અર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં મેટ્રો રેલની કામગીરી વધુ વેગવંતી બની છે, ત્યારે વિજયાદશમીના આજના પાવન પર્વે ગાંધીનગરમાં હાલ સચિવાલય સુધી ઉપલબ્ધ મેટ્રો રેલ સેવાની વધુ પાંચ સ્ટેશન અક્ષરધામ, જૂના સચિવાલય, સેક્ટર 16 અને સેક્ટર 24 તથા અંતિમ સ્ટેશન મહાત્મા મંદિર સુધી ટ્રાયલ રન શરૂ થઈ છે. આ ટ્રાયલ રન પૂર્ણ થયા બાદ નૂતન વર્ષના આરંભમાં મહાત્મા મંદિર સુધી મેટ્રો રેલની સગવડ મળતી થશે, જેના કારણે અમદાવાદ અને ગાંધીનગરના કુલ 68 કિલોમીટરના રૂટ પરના 53 સ્ટેશનોને મેટ્રો રેલ સુવિધા મળશે તથા મુસાફરી વધુ સસ્તી, આરામદાયક અને પ્રદૂષણમુક્ત બનશે. વાવ થરાદ જિલ્લાનો આજથી વિધિવત શુભારંભ. વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તથા મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં રાહ ખાતે નવનિર્મિત જિલ્લો અને નવા ચાર તાલુકાઓનો શુભારંભ કાર્યક્રમ યોજાયો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંકલ્પ સાથે સરહદના વિસ્તારને નવો વાવ થરાદ જિલ્લો અને ચાર નવા તાલુકાની ભેટ મળી છે. માનનીય અધ્યક્ષશ્રી, આ વિસ્તારમાં સરકારે અનેક વિકાસના કામોને પ્રાધાન્ય આપ્યું છે. આરોગ્ય, શિક્ષણ, નર્મદાનું પાણી સહિતની સુવિધાઓ સરહદી વિસ્તારને મળી છે. મંત્રીશ્રી.
બરેલીમાં હાઈ એલર્ટ, ચાર જિલ્લાઓમાં સુરક્ષા વધારાઈ. હવામાં ડ્રોન, રસ્તાઓ પર પોલીસ, ચાર જિલ્લાઓમાં સુરક્ષા સઘન બનાવાઈ, ઇન્ટરનેટ સેવા સ્થગિત, સસ્પેન્ડ. ડિવિઝનલ કમિશનર ભૂપેન્દ્ર એસ ચૌધરીએ બરેલી, શાહજહાંપુર, પીલીભીત અને બદાન્યુ જિલ્લાઓમાં હાઈ એલર્ટ જાહેર કર્યું છે. દશેરાના તહેવાર અને તાજેતરના હિંસાના પગલે અફવાઓ ફેલાતી અટકાવવા માટે પ્રશાસને આ પગલું ભર્યું છે. રાષ્ટ્રીય જનતા દળ આરજેડી ના નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે 2 ઓક્ટોબર, 2023ના દિવસને યાદ કર્યો, જ્યારે બિહાર સરકારે જાતિ આધારિત સર્વેક્ષણ ગણતરીના આંકડા જાહેર કર્યા હતા અને તે સમયે શ્રી યાદવનો આરજેડી પક્ષ નીતિશ કુમારની સરકારનો એક ભાગ હતો. રિપોર્ટ રજાક મોખા, એડિટ ધરકાસ મોખા, Ahmedabad dastak news 24.